ધરતી ધરતી પગતળથી ખસી જાય એવા એવા દિવસો જોવા પડશે.
દિવસો જોવા પડશે.
એટલે આપણે નહીં, નેતાઓને.
આ નેતાઓના માંધાતાનો ખ્યાલ ના આવે એ આપણે તો લેશું. હવે સિદ્ધાંત સંહિતા અને હોરા, હોરામાં દક્ષિણ ભારતના આ આજે આપણે લેવાના છીએ સિદ્ધાંત ગ્રંથોમાં રાજકીય માણસોના અંદર શુભાશુભ શું પરિણામ મળશે, જાતકને શું પરિણામ મળશે, એમાં દક્ષિણ દક્ષિણમાં નાડી ગ્રંથોમાં એ અંગે બહુ સારું વિસ્તૃત વર્ણન છે. પદ્મકાંતભાઈ, નાડી ગ્રંથોમાં તો એવું વર્ણન છે કે ધારો સપ્ત ઋષિ છે, સાત ઋષિ, સાત ઋષિ, એક ઋષિ, એક ઋત્વિજ મહારાજ, એક ઋત્વિજ બીજા ઋત્વિજને પૂછી રહ્યા છે કે ભાઈ તારી પત્ની મરી જશે. હવે તારી પત્ની મરી જશે તો ઋત્વિજ એ ઋત્વિજ કે એવું ના બને. તો એવું કેમ ના બને? કારણ કે ગુરુ જીવકારક છે, શુક્ર છે એ પત્નીકારક છે. એટલે શુક્ર જ્યારે છે એ ચંદ્ર અને કેતુના જ્યારે એની કર્તરીમાં આવે ત્યારે તારી પત્ની મરી જશે, પત્ની પ્રથમ પત્ની. અને પ્રથમ પત્ની મરી કેવી રીતે જશે? પ્રથમ પત્ની બાળકના સુવાવડ ટાણી મરી જશે. આટલું બધું એમાં ગ્રંથોમાં છે.